જમ્મુ કાશ્મીરમાં ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર. પાંચ લાખ રોજગાર, દર વર્ષે બે મફત સિલિન્ડર આપવાનું વચન. વરિષ્ઠ મહિલાને માસિક અઢાર હજારની આર્થિક સહાય. ભાજપ નેતા અમિત શાહે કહ્યું, કલમ ત્રણસો સિત્તેર ક્યારેય પાછી નહીં લાવીએ. લાંબા ગાળાની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા પીએમ મોદીએ ગુજરાતમાં જળ સંચય જનભાગીદારી પહેલનો કર્યો પ્રારંભ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. ચોવીસ હજાર આઠસો જેટલા વરસાદી પાણીના સંગ્રહ સ્થાનોના નિર્માણ કરવાનો ઉદ્દેશ. એથ્લેટ્સ હવે રાજકારણમાં લગાડશે દાવ. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા જોડાયા કોંગ્રેસમાં. હરિયાણા વિધાનસભાની ચૂંટણી લડવા કોંગ્રેસ આપી શકે ટિકિટ. આ પહેલા વિનેશ અને બજરંગે રેલવેની નોકરી પણ છોડી. રાજ્યમાં બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી માટેની તારીખ જાહેર. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત પચીસમી સપ્ટેમ્બરે, જ્યારે માધ્યમિક શિક્ષણ સહાયકની દસમી ઓક્ટોબરે કરાશે જાહેરાત. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. વટવા જીઆઈડીસી ખાતેથી બસો કિલોથી વધુનો ઝડપ્યો માદક પદાર્થ. ઓડિશાથી ટ્રકમાં અમદાવાદ ડિલિવરી કરવા આવતા સાતની કરાઈ ધરપકડ. રાજ્યમાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. વરસાદના કારણે શાકભાજીના ભાવમાં તોતિંગ વધારો. ખેતરોમાં પાણી ભરાવાને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો, જેથી શાક માર્કેટોમાં શાકભાજીની આવક થઈ ઓછી. આજે રાજ્યના ઓગણપચાસ તાલુકાઓમાં વરસાદ. આગામી ત્રણ દિવસ અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ અને પંચમહાલના ભાગોમાં હળવાથી ભારે વરસાદી ઝાપટા પડવાની આગાહી. આજે સૌથી વધુ ગાંધીનગરના માણસામાં નોંધાયો ત્રણ ઇંચ વરસાદ. પેરિસ પેરાલિમ્પિક્સના ઇતિહાસમાં ભારતનું સુવર્ણ પ્રદર્શન. આજે મેન્સ હાઈ જમ્પમાં પ્રવીણ કુમારે જીત્યો ગોલ્ડ. અત્યાર સુધીમાં ભારતે જીત્યા છવ્વીસ મેડલ્સ.